દાહોદ જિલ્લાની 9 તાલુકાની આંગણવાડી બહેનોએ પોતાની માંગોનું આવેદનપત્ર દાહોદ કલેક્ટરને સોંપ્યું. દાહોદ જિલ્લાની 9 તાલુકાની આંગણવાડી બહેનો પોતાની માંગણીઓને ઘણા સમયથી પૂરી કરવા માટેનું આંદોલન કરી રહી છે, પણ હાલની સત્તાધારી સરકાર તેમનું સાંભળતી જ નથી. આજે લગભગ 3500 જેટલી આંગણવાડી બહેનો દાહોદના કોલેજ ગ્રાઉન્ડથી પોતાના હાથમાં GUJARAT આંગણવાડી કર્મચારી સંગઠનના બેનર લઈ મોટી સંખ્યામાં પોતાની માંગો સાથે દાહોદ સેવા સદન કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા ઉગ્ર આંદોલન સાથે સૂત્રોચ્ચાર કરી લગભગ 3 કિલોમીટર જેટલું પગપાળા ચાલીને વિશાળ રેલી કાઢી કલેક્ટરને પોતાની માંગોનું આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્રમાં આંગણવાડીની મહિલાઓને જે કામ સોંપવામાં આવે છે તેના કરતા તેમને ઓછું વળતર ચૂકવવામાં આવે છે અને સગર્ભા મહિલાને જો સરકાર તરફથી ભોજન આપવામાં આવે છે તે આંગણવાડી બહેનોને તેનું વળતર પૂરેપૂરું ચૂકવવામાં આવતું નથી. ત્યારે આ બહેનો સરકાર તરફથી આવેલી નવી નવી યોજનાઓને લઈને લાભાર્થીઓ પાસે જાય છે અને તેનો લાભ એ લાભાર્થીઓને આપવામાં તેમની મદદ કરે છે, તો પણ સરકાર તેમને કામનું વળતર કામ પ્રમાણે આપતી નથી અને તેમના તરફથી જે બિલો બનાવવામાં આવે છે તે બિલો ઘણા સમયથી ચૂકવણી કરવામાં આવ્યા નથી અને તેમાં 3 થી 4 મહિનાનો સમય લાગી જાય છે. એ પૈસા તે પોતાના ઘરના કાઢીને લગાવે છે. બીજું તો આ બધી આંગણવાડી બહેનોને સરકાર અસ્થાયી રૂપથી નોકરીએ રાખે છે. અત્યારે તેમને આટલા વર્ષો થઈ ગયા છતાં પણ કોઈ બહેનોને કાયમી કર્યા નથી. વર્ષોથી કામ કરતી આંગણવાડી બહેનોને કાયમી કરી અને તેમના સમય પર તેમનો પગાર થતો નથી તે સમયસર કરે. તેમની આ બધી માંગણીઓની યાદી દાહોદ કલેક્ટરને આવેદનપત્ર સ્વરૂપમાં આપવામાં આવી હતી અને તેમનાથી માંગણી કરવામાં આવી કે આજે અમારી જરૂરી માંગો છે તે સરકાર સુધી પહોંચાડવામાં મદદ કરે. જો હાજર સરકાર તેમની માંગણીઓ પૂરી નહીં કરે તો આના કરતા વધારે ઉગ્ર આંદોલન, ભારે આંદોલન બધી આંગણવાડી બહેનો તરફથી કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
સુધી કાનૂની વાત પહોંચી હોત તો આ બજેટમાં અમને સમાવી લીધા હોત, પણ મોદી સાહેબ અમારે બિલકુલ સાંભળતા જ નથી.
પણ મોદી સાહેબ તો તમને કે મારી બહેનો અને તમે કેટલા હજારોની સંખ્યામાં તાદાદમાં તમે આવો છો, તમે કહેતા હતા કે અમારે દબાણ કરે, શું કહેવા માંગો સરકારને?
હા, સરકારને કહીએ કે સરકાર, અમે તમને ત્યાં જ અમે બેસાડ્યા છે અને તમે અમારું જ નથી સાંભળતા, તો પછી અમે કયો રસ્તો પકડીએ? પછી અમારે આંદોલન કરવાની જરૂર પડશે કે સરકાર અમારી વાત સાંભળે અને અમારા પગાર વધારે.
અને કદાચ તમારી વાત સરકાર ના સાંભળે હમણાં, તો તમે શું કરવા માંગો છો?
અમે ઉગ્ર આંદોલન કરીશું. સરકાર અમારી વાત ના સાંભળે તો અમે ઉગ્ર આંદોલન, ભલે જેલમાં લઈ જાઓ ને તો જેલમાં બી અમે જવા તૈયાર છીએ. અહીં તો અમને શાંતિથી તમે રહેવા નહીં દેતા, આ માહિતી તે માહિતી ચાલુ જ કર્યા કરો છો, તો અમે 2 દિવસ તો શાંતિથી ત્યાં ખાશું, એ અમારી ઈચ્છા.
Mahesh Verma, GTV news, Dahod.